સિલ્વાસા દ્વારા રાખોલી, દપાડા, ખાનવેલ, દમણ, સિલ્વાસા, ટોકરખાડા અને ગાલોંડાની 10 સરકારી શાળાઓના ધોરણ 12ના 450થી વધુ વિદ્યાર્થીઓ માટે CLAT માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. 23 સપ્ટેમ્બર 2024ના રોજ GNLU સિલ્વાસા કેમ્પસ ખાતે આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને કાયદાકીય ક્ષેત્રમાં કારકિર્દી આગળ ધપાવવાની આવશ્યક માહિતીથી સજ્જ કરવાનો હતો.
ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી સિલ્વાસા દ્વારા ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે CLAT માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ લેનારા શાળાના વિદ્યાર્થીઓએ કેમ્પસ ટૂરનો આનંદ માણ્યો અને જીએનએલયુના હાલના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો અને કાનૂની અભ્યાસમાં મૂલ્યવાન આંતરદ્રષ્ટિ મેળવી. આ કેમ્પમાં કાયદાના શિક્ષણ બાદ કારકિર્દીના બહુવિધ વિકલ્પોની માહિતી આપવા સાથે કોમન લો એડમિશન ટેસ્ટ CLAT વિશેની મુખ્ય વિગતો સમજાવવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના સિલ્વાસા કેમ્પસમાં 5 વર્ષના બીએ એલએલબી અને એક વર્ષના એલએલએમ અભ્યાસક્રમમાં 25% બેઠકો યુટી ડોમિસાઇલ વિદ્યાર્થીઓ માટે અનામત છે. GNLU સિલ્વાસા યુટીના યુવાનો માટે ગુણવત્તાયુક્ત કાયદાકીય શિક્ષણની પહોંચને આગળ વધારવામાં તેમના સમર્થન બદલ સંઘ પ્રદેશ પ્રશાસન અને ખાસ કરીને શિક્ષણ વિભાગનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગુજરાત નેશનલ લॉ यूनिवर्सिटी के सिलवासा कैंपस में हमने एक CLAT guidance camp रखा है। हम 2 साल से यहाँ सिलवासा में हमारा लॉ कॉलेज है और हम 5 ईयर BA LLB यहाँ कराते हैं। जो भी 12वीं क्लास की 12वीं कक्षा में बच्चे हैं, वो ये CLAT का एग्जाम दे सकते हैं। यहाँ पे 25% सीट आरक्षित है ट्राइबल स्टूडेंट्स के लिए। जो भी यहाँ के छात्र हैं, यूटी ऑफ दादरा नगर हवेली दमन दीव, यहाँ के जो भी छात्र हैं उनके लिए आरक्षण है। तो ज़रूर मैं उनको कहूँगी कि आए, वो प्रेरित होएं। यहाँ पे ऑलरेडी 40 बच्चे हैं जो खानवेल, रखोली, दूधनी, दमन दीव से हैं और वो यहाँ लॉ पढ़ रहे हैं।
આજે અમને લો એક્ઝામ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મને જણાવતા આનંદ થાય છે કે GNLU યુનિવર્સિટીમાં સ્થાનિક આદિવાસી બાળકો માટે 25 સીટ રિઝર્વ રાખવામાં આવે છે. એ અમારા સમાજ માટે ખૂબ મોટી ખુશીની વાત છે. સ્થાનિક બાળકો પણ કાયદાનું જ્ઞાન મેળવી શકે છે, જેમના માટે અમને ખૂબ ગર્વની વાત છે અને ખુશીની વાત પણ છે. તે બદલ શ્રી નરેન્દ્ર મોદીને અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
કાયદાના ઉચ્ચ અભ્યાસ માટે ઈચ્છુક સંઘ પ્રદેશના વિદ્યાર્થીઓને વધુ મદદ કરવા.